ભુજ અચલગચ્છ જૈન સંઘમાં વર્ષીતપ આરાધનામાં 60 તપસ્વીઓ જોડાયા. અચલગચ્છ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની દિવ્ય કૃપા, વર્તમાન અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભા સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કવિન્દ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી પરમ પૂજ્ય સાધ્વી શ્રી સૌમ્યલતા શ્રીજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં અચલગચ્છ જૈન સંઘ ભુજ દ્વારા સામૂહિક વર્ષી તપની આરાધના કરવામાં આવી રહેલ છે. વર્ષી તપ આરાધનામાં 60 તપસ્વી ભાઈ બહેનો જોડાયા છે અને સુંદર આરાધનાઓ થઈ રહેલ છે, જેના પારણા પ્રસંગનો વિવિધ દાતાશ્રીઓ લાભ લઈ રહ્યા છે. ભુજ અને વાણિયાવાડ ડેલામાં બિરાજમાન સર્વે શ્રમણ શ્રમણી વૃંદ આશીર્વાદ વરસાવી રહ્યા છે. અચલગચ્છ જૈન સંઘ ભુજના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ ડી શાહના માર્ગદર્શન હેઠળ હર્ષદભાઈ બી શાહ, ચંદ્રકાંતભાઈ વોરા, પીસી શાહ, કિરણભાઈ શાહ, નીલ શાહ, ફેનિલ વોરા, રાજુભાઈ સી શાહ, જિજ્ઞાબેન શાહ, હર્ષાબેન શાહ, વૈભવ શાહ તથા સંઘના સર્વે ટ્રસ્ટીગણ તથા કાર્યકર ભાઈ બહેનો વ્યવસ્થા સંભાળી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.